હું છું પ્રિતેશ પટેલ. મેં અમારે સરપંચશ્રીને ઘણી વખત દરખાસ્ત કરી છે કે અમે આ રેતીના પ્લાન્ટથી કંટાળી ગયા છે ને અમારા જમીનમાં ટોટલી જગ્યા પર રેતી આવી ગઈ છે અને અમારે કોઈપણ પ્રકારનો પાક લેવાનું મુશ્કેલ પડી ગયું છે. એટલા માટે વારે ઘડી અમે સરપંચશ્રીને દરખાસ્ત કરતા રહીએ છીએ કે આ રેતીનો પ્લાન્ટ બંધ થવો જોઈએ. આ માટે સરપંચશ્રીને ઘણી વખત અમે કહ્યું છે કે આ પ્લાન્ટ બંધ કરાવો, પણ એમાં એ તરફથી કોઈ પણ અમને જાણકારી મળી નથી.
ક્યાંક ને ક્યાંક જે રીતે આજે સામાન્ય સભા, ગ્રામ સભા યોજાઈ હતી, ગ્રામ સભામાંનો જે મુદ્દો છે તે સામાન્ય સભામાં ચર્ચા કરવામાં આવશે, તે વિશે શું કહેશો?
તે વિશે મને એ જ બીક છે કે આ વસ્તુ બહુ ઘણી વખતથી અમે ટ્રાય કરી રહ્યા છે કે આ રેતીનો પ્લાન બંધ થઈ, પરંતુ મને એક વાતનો ડર છે કે આ રેતીનો પ્લાનના માલિકો કંઈક વસ્તુનું આગળ પાછળ કરી શકે છે. એ માટેનો મને પણ બીક છે કે આ વસ્તુ બંધ કરવા માટે પણ અટકાવી શકે છે કે જે માલિકી અને તેમના માલિકો મોટી મોટી હસ્તીના છે. એ બદલ મારે કંઈ કહેવું નથી, પરંતુ ખાસ કરીને એ જ જણાવવું છે કે આ રેતીનો પ્લાન ખાસ કરીને બંધ થવો જોઈએ. આનાથી અમે ખરેખર બહુ તકલીફમાં છે.
આજરોજ રેતી સ્ટોક તથા રેતી ધોવાના કામથી સરોધી ગામને થતું નુકસાન અટકાવવા માટે ગ્રામસભાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ગ્રામ પંચાયતના સરપંચ, તલાટી તથા ગ્રામ પંચાયતના તમામ સભ્યોએ આ રેતી પ્લાન્ટ અને રેતી ધોવાનું જે કામ છે એ બંધ થવું જોઈએ એના માટે સંમતિ આપેલ છે. હવે આવતી સામાન્ય સભામાં આ ઠરાવ રદ કરવા અંગેની કાર્યવાહી કરવામાં આવશે.
સર, જ્યારે ગામજનોમાં આટલી મોટી સંખ્યામાં વિરોધ હોય છે તેમ છતાંય જે પ્લાન્ટ છે તે બંધ નથી કરવામાં આવતા, કયા કારણોસર પ્લાન્ટ બંધ નથી કરવામાં આવતા? આપના વિભાગ દ્વારા કોઈ તપાસ કરવામાં આવી પર્યાવરણને નુકસાન?
ના, એ તો તપાસ કરવામાં આવી છે ને, અને એના પરથી પ્રૂફ થયું છે કે ખરેખર એ નુકસાનકારક છે એમ.
તો પ્લાન્ટ કેમ નથી બંધ કરતા?
એટલા માટે જ આ ગ્રામસભા બોલાવવામાં આવી હતી.
પ્લાન્ટ ના બંધ કરવાનું કારણ?
રજૂઆત અમને જ્યારે મળી તે હિસાબે અમે પછી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કોણ ગયેલું? જે ગયેલું હોય તે, પણ ગામના વ્યક્તિ તો, ગામના વ્યક્તિ તો, ગામના વ્યક્તિ તો. ઊભી રહે, ઊભી રાખતા નહીં કોઈને.